આજ તો મોટો હાથ મારવો છે. આમે શિયાળો આવી ગયો, બધા વહેલા વહેલા હોઈ જશે અને ઊંઘે ભરપૂર આવશે, એટલે આજ તો ચોરી કરી જ નાખવી છે. જે કંઈક નાનું મોટું મળ્યું એ. અમે કંટાળ્યો, અમે શું થાય હવે આપણું? ચોરી કરી જ દેવી આજ તો. દેખી દી યાર, આજ તો ચોરી કરી જ નાખવી હે. અમે બે વાગી ગયા, કોઈ હા નહીં? ગાડી પડી છે. હા, ચોરી કરી જ નાખવી. પેલા માસ બાસ માર દઉં, પછી ચોરી કરી દઉં. માંસ બાંધવાનું ભૂલી ગયો. હમ. આહ, વહેલું જ.